નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બધાએ દેવીની પૂજા તો કરીએ છીએ, નવદુર્ગાની પણ પૂજા કરીએ છીએ, પરંતુ આપણે નવદુર્ગાના રૂપોને જાણતા નથી. તો નવદુર્ગાએ નવ રૂપ કેમ લેવા પડ્યો અને એ રૂપો પાછળનું રહસ્ય શું છે? તો દોસ્તો, આપણે જે આ બ્રહ્માંડ જોઈ રહ્યા છીએ તે બ્રહ્માંડ અને પંચતત્વની ઉત્પત્તિ કરનાર એક મહાશક્તિ છે, જેને આપણે પ્રકૃતિ પણ કહીએ છીએ, જેને આપણે જગત જોગમાયા પણ કહીએ છીએ. અને આ જ મહાશક્તિએ સમય પ્રમાણે નવ રૂપ ધારણ કરેલા છે. અને જ્યારે જ્યારે સંસારમાં સંકટ આવ્યું, જ્યારે જ્યારે અધર્મીઓનો ત્રાસ વધ્યો અને ધર્મ ઉપર સંકટ આવ્યું, ત્યારે ધર્મને ટકાઈ રાખવા, ધર્મનું રક્ષણ કરવા આ મહાશક્તિએ નવ રૂપ ધારણ કરેલો છે, જેને આપણે નવદુર્ગાના નામથી ઓળખીએ છીએ અને નવદુર્ગાના નામથી તેનું પૂજન પણ કરીએ છીએ. તો શક્તિનું પહેલું રૂપ છે શૈલપુત્રી. શૈલ મતલબ પર્વત અને પુત્રી એટલે દીકરી, તો પર્વતની પુત્રી. તો એ સમયે માના હાથમાં ત્રિશૂળ અને કમળ બતાવેલું છે. એનો અર્થ એવો થાય છે કે મા અધર્મીઓને ત્રિશૂળથી વધ પણ કરી શકે છે અને ધાર્મિક લોકોના જીવનમાં ફૂલ જેવી ખુશ્બુ પણ ભરી શકે છે. ધાર્મિક લોકોને આનંદ પણ આપી શકે છે, ધાર્મિક લોકોનું કલ્યાણ પણ કરી શકે છે. તો માનું બીજું રૂપ છે Brahamcharini. એનો અર્થ એવો થાય છે કે મા શક્તિના હાથમાં કમંડળ અને માળા બતાવેલી છે અને તેમને સફેદ વસ્ત્ર ધારણ કરેલો છે. તો આ ત્યાગનું પ્રતીક છે.
મા શક્તિએ સફેદ વસ્ત્ર પહેરી અને સંસારનો ત્યાગ કરી એકાંતવાસમાં ઘોર તપસ્યા કરી હતી. કારણ કે પુરુષ વિના પ્રકૃતિ અધૂરી છે અને પ્રકૃતિ વિના પુરુષ પણ અધૂરું છે. તો શક્તિ, શિવ અને શક્તિ બંને સાથે કામ કરી રહ્યા છે. તો માએ શિવને પામવા માટે ઘોર તપસ્યા કરી હતી માને, અને એ તપસ્યા કરવાથી માને જ્ઞાન થઈ ગયું અને મા બધી જ વિદ્યાઓને જાણકાર થઈ ગયા. એટલે માનું આજ્ઞાચક્ર પણ ખુલી ગયું. એટલે જ તો માની ત્રિકુટીમાં ત્રીજી આંખ બતાવી છે. માનું ત્રીજું રૂપ છે Chandraghanta. મતલબ મા હવે બધા જ જ્ઞાનથી પરિપૂર્ણ થઈ ગયા છે. તેમનામાં દરેક પ્રકારની શક્તિ અને દરેક પ્રકારનું જ્ઞાન થઈ ગયું છે. માનું ચોથું રૂપ છે કુષ્માંડા. એટલે માના હાથમાં ઘડો બતાવ્યો છે. તો ઘડાનો અર્થ થાય છે ગર્ભનું પ્રતીક છે. માએ પોતાના જીવનને ફેલાવ્યું એટલે શરીરધારી જીવો પોતાના બાળકો બનાવ્યા અને આજે આપણે જે ચાર યોની કહીએ છીએ તે બધા જ શક્તિના બાળકો છે. આપણે પણ શક્તિના બાળકો જ છીએ. તો માનું પાંચમું રૂપ છે સ્કંદ માતા. અહીંયા માના હાથમાં કંઈ જ શસ્ત્ર નથી, કેમ કે મા બાળકોનો ઉછેર કરી રહ્યા છે, બાળકોમાં ધ્યાન આપી રહ્યા છે, બાળકોનું પાલન પોષણ કરી રહ્યા છે. અને માનું છઠ્ઠું રૂપ છે કાત્યાયની મા. આ માનું રુદ્ર સ્વરૂપ છે, કેમ કે પોતાના બાળકોને, પોતાના ભક્તોને કે ઉપર જો ધર્મ સંકટ આવે છે તો મા તે સંકટને દૂર કરવા પણ રુદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. અને જ્યારે પોતાના ભક્તો ઉપર, પોતાના બાળકો ઉપર મહિષાસુરનું ધર્મ સંકટ આવ્યું ત્યારે મહિષાસુરનો વધ કરવા માટે માએ આ સ્વરૂપ ધારણ કર્યું હતું અને અધર્મીનો નાશ કરી ધર્મની રક્ષા કરી હતી. માનું સાતમું રૂપ છે કાલરાત્રિ. જેમ મહિષાસુરનો વધ કર્યો તેમ માએ કાલરાત્રિનું રૂપ ધારણ કરી રક્તબીજ નામના રાક્ષસનો વધ કરવા અને દુષ્ટ અધર્મીઓનું લોહી પીવાવાળી આ દેવીએ રક્તબીજનું લોહી પણ પીધું હતું, જેને આપણે મહાકાલીના નામથી પણ ઓળખીએ છીએ. અને જેને શાંત કરવા માટે સ્વયં શિવને તેના માર્ગમાં સૂઈ જવું પડ્યું હતું. તો માનું આઠમું રૂપ છે મહાગૌરી. આનો અર્થ એવો થાય છે કે મા પોતાના પતિ શિવજી અને પોતાના બાળકો સાથે પ્રેમથી રહે છે. તે પતિની સેવા કરે છે અને બાળકોની પણ સેવા કરે છે, દરેકને સુખ આપે છે. કહેવાનો મતલબ, મહાગૌરી સંસારમાં મહાગૌરીની પૂજા કરવાથી તમારા ઘરમાં, તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં બિલકુલ સુખ શાંતિ થાય છે કે આ રૂપમાં મા પોતાના બાળકોનું કલ્યાણ કરે છે. તો માનું નવમું રૂપ છે સિદ્ધદાત્રી, કે જેના જીવનમાં દરેક પ્રકારના અનુભવ થઈ ગયા છે અને આ માતા કલ્યાણકારી છે. ટ્રેનિંગ ઇન્ડસ્ટ્રીમાં કલ્યાણ જ છે. તો આ રૂપને પૂજવાથી આપણી બધી જ મનોકામના પૂરી થાય છે. તો આ હતા નવ દુર્ગાના નવ રૂપોનું રહસ્ય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.